તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર ને આજે આપણે મિત્રો વાત કરવાના છીએ કે મિત્રો રોયલ રાજા ઉપર જે હુમલો કરવામાં આવ્યો છે એની ચર્ચા અત્યારે સોશિયલ મીડિયાની અંદર બહુ ચર્ચામાં ચાલી રહી છે મિત્રો. અને મિત્રો કીર્તિ પટેલે એક જોરદાર મોટો ખુલાસો કર્યો છે, એનો આગળ વીડિયો તમને બતાવવાનો છું અને એના વિશે પૂરેપૂરી માહિતી તમને આ વિડીયોની અંદર મળવાની છે. તો મિત્રો જોડાયેલા રહેજો મિત્રો અમારી યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો સોશિયલ મીડિયાની અંદર મિત્રો કીર્તિ પટેલે લાઈવની અંદર વીડિયો બનાવીને મિત્રો એવું જણાવી રહી છે કે મિત્રો તમે વિચારો કે એની ઇજ્જત ના જાય, એની આબરૂ ના જાય, એના માટે મિત્રો અમે એને ગાડીમાં બેસાડીને અને મિત્રો વાત કરવામાં આવે તો ગાંડીગીરના આપણા રોયલ રાજા યુટ્યુબરને ગાડીમાં બેસાડીને સાઈડમાં લઈ જઈને મિત્રો એને માફી માંગે એવો વીડિયો કીર્તિ પટેલે બનાવરાયો હતો મિત્રો. ત્યારે મિત્રો કીર્તિ પટેલ એવું જણાવે છે કે મિત્રો રોયલ રાજા યુટ્યુબર એવું પોલીસ સ્ટેશનની અંદર જઈને એવું જણાવી રહ્યા છે કે મારું અપહરણ કરવામાં આવ્યું છે અને મારી ઉપર હથિયારો વડે હુમલો કરવામાં આવ્યો છે મિત્રો, અને કાતરો દ્વારા મારી મૂછો પણ કાપવામાં આવી છે મિત્રો આ લોકો દ્વારા. તો શું મિત્રો ખરેખર કીર્તિ પટેલે આ હુમલો કરાવ્યો છે? મિત્રો કોમેન્ટ બોક્સમાં તમે જરૂરથી જણાવજો. અને મિત્રો ત્યારબાદ કીર્તિ પટેલ એવું પણ જણાવે છે કે રોયલ રાજા એવું બોલી રહ્યો હતો પોલીસ સ્ટેશનની અંદર કે મારી ગળાની અંદર ચેન પહેરવાથી એ ચેન પણ એમને મિત્રો લૂંટી લીધી છે એવું કીર્તિ પટેલ જાહેરની અંદર જણાવે છે. અને ત્યારબાદ મિત્રો કીર્તિ પટેલ એવું કહે છે કે રોયલ રાજા એવું જણાવી રહ્યો છે કે મારું અપહરણ કર્યું છે ગાડીમાં બેસાડીને. તો શું ખરેખર મિત્રો કીર્તિ પટેલ એવું કહે છે કે શું ખરેખર આ સાચી વાત છે? તો મિત્રો સાચી વાત કે ખોટી વાત એ તો પૂરતી માહિતી મિત્રો આપને છે નહીં, પણ મિત્રો સોશિયલ મીડિયાની અંદર અત્યારે બહુ બધી ચર્ચા વીડિયો અત્યારે રોયલ રાજાના અને કીર્તિ પટેલના વિવાદના અત્યારે ખજૂરભાઈના ચાલી રહ્યા છે મિત્રો. તો ખરેખર મિત્રો શું કીર્તિ પટેલે આ હુમલો કરાવ્યો છે અને કીર્તિ પટેલના માણસો દ્વારા આની ઉપર હુમલો કરવામાં આવ્યો હતો? તમને બધાને જે પણ કાંઈ માહિતી હોય તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો મિત્રો. અને મિત્રો ત્યારબાદ મિત્રો રોયલ રાજા રોયલ રાજા મીડિયાવાળાને જે જણાવી રહ્યા છે મિત્રો કે કીર્તિ પટેલ એવું કહી રહી છે કે રોયલ રાજા ઉપર અમે હુમલો કર્યો નથી અને મીડિયાવાળાને ખોટા એ અફવાઓ ફેલાઈ રહ્યો છે મિત્રો. તો મિત્રો તમને જણાવી દઈએ કે મિત્રો સોશિયલ મીડિયાની અંદર મળતી માહિતી મુજબ અમે તમને જણાવીએ છીએ કે મિત્રો શું ખરેખર કીર્તિ પટેલને આવી રીતે કોઈને ઉપર હુમલો કરવો જરૂરી છે? રોયલ રાજા મિત્રો આપણા એવા એક યુટ્યુબર છે કે જે ખજૂરભાઈને બહુ સપોર્ટ કરી રહ્યા છે, ખજૂરભાઈની સાથે છે મિત્રો અને ખજૂરભાઈની સાથે હંમેશા રહેતા હોય છે મિત્રો. તો શું ખરેખર કીર્તિ પટેલને આવું કરવું જોઈએ?